હાલો મિત્રો, રાધનપુરથી મહેસાણા જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને કયા કયા રૂટ ઉપર નીકળવાની છે અને એનું લાઈવ લોકેશન આપણે કઈ રીતે જોવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે અને કયા કયા બોર્ડની બસ છે. તો ઘણી બધી બસો છે મિત્રો, બધી બસોની માહિતી તમને આપવાનું છું, 10થી 12 બસોની. તો ચલો વિડીયોની આપણે સૌથી પહેલાં તો શરૂઆત કરી દઈએ. તો પહેલા નંબરની મિત્રો બસ જોવા મળી રહી છે રાધનપુરથી નવસારી એક્સપ્રેસ, જે રાધનપુરથી મિત્રો નીકળે છે બપોરે 1:04. તો કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે? હારીજ 2:17 તમને મિત્રો મળશે. ચાણસ્મા 3:03 મળશે. રાધનપુર, સોરી મિત્રો, મહેસાણા તમને પકડશે 4:05. અમદાવાદ 6:27. બરોડા 9:43. જેએનએફસી બસ સ્ટોપ ભરૂચ 11:51. અંકલેશ્વર જીઆઈડીસી 12:18. પીપોદરા 1:18. કામરેજ બસ સ્ટોપ સુરત 1:35. સુરત 1:55. અને મિત્રો છેલ્લું સ્ટેશન આપ જોઈ શકો છો નવસારી, રાત્રે 3 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની બસ મિત્રો જોઈએ તો દિયોદર બરોડા વાયા રાધનપુર છે, જે મિત્રો દિયોદરથી નીકળે છે બપોરે 12:43. તો ભાભર મિત્રો થઈને નીકળશે. ભાભર તમને મળશે 1:12 અને રાધનપુર તમને મળશે 2:05. તો સમી 2:50, હારીજ 3:17, ચાણસ્મા 3:55 અને મહેસાણા 4:53 તમને પકડી દેશે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 6:57, પાલડી અમદાવાદ 7:14, અમદાવાદ 7:21 અને છેલ્લું સ્ટેશન છે બરોડા 10:26 મિત્રો તમને પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની પણ મિત્રો આપણે બસ જોઈ લઈએ તો ત્રીજા નંબરની બસ છે રાપરથી બરોડા છે, જે મિત્રો રાધનપુર થઈને નીકળે છે. રાપરથી નીકળે છે સવારે 11:51. આડેસર તમને મળશે 12:43. સાંતલપુર 1:31 અને રાધનપુર તમને મળશે 2:33. હારીજ 3:19, ચાણસ્મા 3:44, મહેસાણા 4:27. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 5:58, અમદાવાદ 6:05 અને છેલ્લું સ્ટેશન છે બરોડા 8:16 તમને મિત્રો પહોંચાડી દેશે. તો ચોથા નંબરની છે મિત્રો રાધનપુરથી, આપ જોઈ શકો છો મિત્રો રાધનપુરથી અમદાવાદ છે. તો જે કેટલા વાગે નીકળવાની છે આપ જોઈ શકો છો, રાધનપુરથી નીકળે છે 2:40 એક્સપ્રેસ, જે સમી તમને મળશે 3:15. હારીજ 3:40, ચાણસ્મા 4:25 અને મહેસાણા 5:25 અને આપ જોઈ શકો છો અમદાવાદ 7:30. તો આગળની મિત્રો વાત કરીએ રાધનપુરથી કૃષ્ણનગર અમદાવાદ છે, તો 2:50 મિત્રો અમદાવાદ રાધનપુરથી નીકળે છે, જે સમી તમને મળશે 3:40. હારીજ 4 વાગે, ચાણસ્મા 4:50, મહેસાણા 5:50, મહેસાણા જૂનું બસ સ્ટેન્ડ 6 વાગે, તો વસણિયા મહાદેવ 6:45, પેથાપુર ચોકડી છે તો મહેસાણા સ્લાઇડ છે, સોરી માફ કરજો મિત્રો, 6:55. તો પેથાપુર 90 બસ સ્ટેન્ડ 7 વાગે. તો જોઈ શકો છો ગાંધીનગરના દરેક સેક્ટર આવી ગયા છે, 22, 23, 4 ને 2, 6 અને બધા આવી ગયા છે. તો જેની અંદર કૃષ્ણનગર અમદાવાદ તમને મિત્રો પહોંચાડશે 8:15. મિત્રો ખાસ નોંધ કે તમે કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ જોયું તો એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. આ એપ્લિકેશનનું નામ છે GSRTC live. તો આ એપ્લિકેશનનું પહેલાં નામ હતું રિપીટ ગો, એની જગ્યાએ નામ બદલવામાં આવેલું છે. અને મિત્રો આ બધી માહિતી હું તમને એ એપ્લિકેશન દ્વારા આપી રહ્યો છું. તો એપ્લિકેશન પ્લે સ્ટોરમાં છે. અને હવે તમારે લાઈવ લોકેશન જોવું છે, બસનું ટાઈમ ટેબલ તો આપી જોઈ રહ્યા છે. તો અહીંયા આ બીજી બસ આપણે જોઈ લઈએ આગળની. તો સોઈગામથી માણસા છે એક્સપ્રેસ, જે સોઈગામથી નીકળે છે 1:30. ભાભર તમને મળશે 2:25. રાધનપુર 3 વાગે, હારીજ 4:05, ચાણસ્મા 4:55, મહેસાણા 5:50 ઓલ્ડ બસ સ્ટેન્ડ અને નવું બસ સ્ટેન્ડ 6:05. તો અહીંયા માણસા 6:55 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ રાપર, રાપરથી અમદાવાદ છે ગુર્જર નગરી, જે મિત્રો રાપરથી નીકળે છે 12:45, જે મિત્રો તમને આડેસર મળશે 1:35 બપોરે નીકળે છે. સાંતલપુર 2:15, રાધનપુર 3:15, હારીજ 4:20, ચાણસ્મા 5:05, ધીણોજ 5:25, મહેસાણા 5:45, મહેસાણા પોર્ટ 5:55, અડાલજ ચોકડી અમદાવાદ 7:25, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 7:45, પાલડી અમદાવાદ 7:55 ને અમદાવાદ 8 વાગે મિત્રો તમને પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ દિયોદરથી રાણીપ છે, જે મિત્રો દિયોદરથી નીકળે છે બપોરે 2 વાગે 2:30 મિનિટે. ભાભર તમને મળશે 3 વાગે અને રાધનપુર તમને મળશે 3:40 મિનિટે. સમી 4:15 મિનિટે, હારીજ 4:41 મિનિટે, ચાણસ્મા 5:10 મિનિટે, મહેસાણા 6 વાગે, અમદાવાદ 7:50, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:15 મિનિટે. મિત્રો, એપ્લિકેશન છે GSRTC live. તો આગળની બસની મિત્રો વાત કરીએ, રાધનપુરથી દાહોદ છે મિત્રો. જે મિત્રો રાધનપુરથી નીકળે છે 5 વાગે સાંજે એક્સપ્રેસ છે, જે સમી તમને મળશે 6 વાગે હારીજ, 6:20 મિનિટે મહેસાણા બસ સ્ટોપ, 7:40 અમદાવાદ, 8:50 બાલાસિનોર, 10:50 લુણાવાડા, 11:50 સંતરામપુર, 12:30 સુખાસર, 12:50 ઝાલોદ, 1:20 લીંબડી દાહોદ, 1:40 ને દાહોદ 2:40 મિનિટે તમને મિત્રો પકડી દેશે. તો આગળની મિત્રો ઘણી બધી બસો છે. આમ જોવા જવું તો વિડીયો આપણી બહુ લાંબી બની જશે, પણ ઓલરેડી હું તમને બસના જે મેન બોર્ડની બસની મિત્રો વાત કરીએ તો કઈ કઈ છે. દિયોદરથી મહાદેવનગર છે, ભાભરથી ઝાલોદ છે, રાણીપથી વલસાડ છે, તો અંજાર હિંમતનગર છે, રાપર સુરત છે અને રાપર અમદાવાદ છે. આ બધી બસો તમને મિત્રો મળી રહેશે. હવે આપણે કોઈ બસનું લોકેશન આપણે જોવું છે દાખલા તરીકે, તો આપણે આ જો રાપરથી બરોડા છે, તો આ જે રનિંગ લખેલું છે એનો મતલબ આ ત્રણ બસો હાલની અંદર ચાલુ બસો છે. આ જે બસો છે ને મિત્રો હજી હવે જ નીકળવાની. જો આ ટાઈમ પણ જો 2:50, 2:40, આપણા ફોનની અંદર 1:19 જ થઈ છે, તમે જોઈ શકો છો. આ બધી બસો હવે નીકળવાની છે અને આ ઉપરની જે આ ત્રણ છે ને એ લાઈવ છે. એનું લોકેશન જુઓ તો આની ઉપર આપણે ક્લિક કરવાનું મિત્રો. જેવું તમે ક્લિક કરશો એટલે જુઓ તમને અહીંયા આડેસર બસ પહોંચી છે, 1 11:51 નીકળી છે, 12:43 આડેસર પહોંચી છે. અને મેપનું એક ઓપ્શન છે, તો તમે એની ઉપર ક્લિક કરશો ને તો બસનું આઇકન પણ તમને અહીંયા જોવા મળી રહેશે. ઝૂમ કરીને તમે જોઈ શકો છો આડેસરનું, સોરી મિત્રો, આડેસરનું જો અહીંયા તમને બોર્ડ પણ મળી રહેશે, આપ જોઈ શકો છો આડેસર, આપ જુઓ અહીંયા. તો આવી રીતે તમે કોઈ પણ એસટી બસનું લોકેશન, ટાઈમ ટેબલ રીતે બધી માહિતી એપ્લિકેશનની અંદર મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ હતું GSRTC live, તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે.